નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીના રામજી મંદિર ખાતે KKDF ઇન્ટરનેશનલની 13મી સ્ટેટ લેવલની કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 1000થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. 85 શાળાઓ આની અંદર સામેલ થઈ હતી. નોર્મલી કેકેડીએફનો જે નેશનલ ચેમ્પિયનશિપ હોય છે, એ સ્ટેટ લેવલની ચેમ્પિયનશિપ હોય છે, એ ગુજરાતના મોટા મોટા શહેરોની અંદર થતી હોય છે. પહેલી વખત આ નવસારીની અંદર થઈ છે અને એનો મુખ્ય ઉદ્દેશ્ય આયોજક દ્વારા જણાવવામાં આવ્યું છે કે નવસારી ડિસ્ટ્રિક્ટના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લઈ શકે અને ખાસ કરીને કન્યાઓ એટલે કે છોકરી લોકો આ ચેમ્પિયનશિપની અંદર વધુ ભાગ લે એ હેતુથી આજરોજ 1000થી પણ વધુ પાર્ટિસિપેટોએ પોતાનું નોમિનેશન કરાવ્યું છે અને સાથે જ 85થી વધુ સ્કૂલોના વિદ્યાર્થીઓ આની અંદર ઉપસ્થિત રહ્યા છે. તો આ પ્રસંગે KKDF ઇન્ટરનેશનલના નવસારી ડિસ્ટ્રિક્ટના પ્રેસિડેન્ટ કરાટે સેલ્વમ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
मेरा नाम कराटा सेल्वम है। लगभग KKDF international संस्था 25 साल से हम चलाते आ रहे हैं, लेकिन नवसारी के अंदर 13वां गुजरात स्टेट कराटा चैंपियनशिप रखा है। हमारा एक मुख्य ये कि स्टेट लेवल प्रोग्राम नवसारी में रखने के लिए कि एक मुख्य कारण ये है कि आखिर गुजरात में बड़ी बड़ी डिस्ट्रिक्ट में रखा जाता है, लेकिन नवसारी में रखने का कारण ये है कि नवसारी डिस्ट्रिक्ट में रहने वाले बच्चे लोग को ज़्यादा भाग ले और लगभग 1000 बच्चे के ऊपर पार्टिसिपेट किया है और उसमें ज़्यादा से ज़्यादा लड़की लोग को ज़्यादा इसमें पार्टिसिपेट किया हुआ है और 85 के ऊपर स्कूल्स है। लेकिन आज हमारा पास हमारा साथ रिया डांग से, वलसाड से, सूरत से, भरूच से, अलग अलग डिस्ट्रिक्ट में से रेफरी और क्वालिफिकेशन वाला आया है। कराटा इंडियन ऑर्गेनाइजेशन द्वारा और KDF को द्वारा रेफरी का पूरी पूरी तरफ से ग्रहण किया हुआ लोग हमारा बीच में आज है। इसी प्रकार आज की इसी प्रोग्राम हमारा चल रहा है।
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે 13મું સ્ટેટ લેવલની કોમ્પિટિશન નવસારીના રામજી મંદિર ખાતે યોજવામાં આવી છે અને જેની અંદર 1000થી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને 85થી વધુ શાળાઓ આની અંદર પાર્ટિસિપેટ થઈ છે. કન્યાઓનું સશક્તિકરણ થાય અને બાળકોની અંદર આત્મરક્ષા માટેની જાગૃતિ ઉત્પન્ન થાય એ ભાવનાથી KKDF પાછલા ઘણા વર્ષોથી કાર્યરત રહી છે અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.